ફ્રેન્ડ્સ, મેં અહીંયા છે ને ગાજર અને કેરી લઈ લીધી છે, બે કેરી લઈ લીધી છે અને ચાર આવી રીતના ત્રણ ચાર ગાજર લઈ લીધા છે, અમારા ઘરની વાડીના જ છે. અને બસ હવે આને છાલ ઉતારીને આપણે પહેલાં ખમણ કરી લેવાનું છે. કેરીને આપણે છાલ ઉતારવાની નથી, ગાજરને આપણે છાલ ઉતારવાની છે. આમાં જે આ દાદરનો ભાગ હોય છે ને, જો થોડો થોડો રાખી દેવાનો, એવી રીતના એકદમ ઘસીને આપણે નથી લેવાનું. અને જો આ રીતના એનું ખમણ આપણે કરી લેવાનું છે. જો આ રીતના ખમણ થઈ ગયું છે. આમાં છે ને મેં તોતાપુરી કેરી લીધી છે. તમે જો રાજાપુરી લેતી લેતા હોય તો એ પ્રમાણમાં લેવાની છે, કારણ કે આની ખટાશ ઓછી હોય છે. તો હવે આપણે એક તપેલામાં લઈ લેશું. હવે આપણે આમાં બે ચમચી નિમક એડ કરશું, ચમચી હળદર, દોઢથી બે ચમચી તમે એડ કરી શકો છો. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. જો આવો એકદમ બધામાં સરસ રીતે કોટ થઈ ગયો છે. હવે આને ઢાંકીને આપણે ચારથી પાંચ કલાક માટે રહેવા દેશું. તો ચાર કલાક થઈ ગઈ અને હવે એને છે ને આપણે સૂકવી દેશું. આવી રીતે પંખા નીચે છે ને એને પોળ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આને છે ને પાંચથી છ કલાક આવી રીતના આપણે પંખા નીચે જ સૂકવી દેવાનું છે. આવી રીતે એને. તો ફ્રેન્ડ્સ, આપણું જે ખમણ છે ને એકદમ સરસ સુકાઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ રીતના સુકાઈ જવું જોઈએ, એકદમ પેલું ન હોવું જોઈએ. એક મિક્સી જાર લઈ લેશું, એમાં અડધો કપ આપણે રાઈના કુરી એડ કરવાના છે. પછી મોટી ચાર ચમચી ધાણાના કુરિયા અને ત્રણ ચમચી મેથીના કુરિયા, ત્રણ ચમચી વરિયાળી અને બારથી પંદર તીખા. આને આપણે છે ને એકદમ ક્રશ નથી કરવાનું, રફલી ક્રશ કરવાનું છે આપણે, એટલે કે પલ્સ મોડમાં આપણે ચાલુ બંધ કરીને આપણે ક્રશ કરવાનું છે. તો જો આ રીતના અધકચરું આપણે વાટી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આમાં અત્યારે હું છે ને આ પ્રમાણમાં એ જે મસાલો બનાવેલો ને એમાં હું અડધો મસાલો એડ કરું છું અને અડધો હું રાખી દઉં છું. તમને જો વધારે બોરો ગમતો હોય તો તમે એને પ્લસ માઇનસ તમારી રીતના તમે કરી શકો છો.
પાંચ ચમચી જેટલી આપણે હળદર હળદર એડ કરી દઈશું. ચમચી હિંગ, આમાં હિંગનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અડધી ચમચી નિમક. ફ્રેન્ડ્સ, અહીંયા તેલ પણ છે ને આપણે ગરમ કરી લીધું છે, પણ આને છે ને થોડું ઠંડુ થવા દેવાનું છે, કારણ કે ગરમ ગરમ તેલ છે ને આપણે એડ નથી કરવાનું, એટલે થોડું આપણે ઠંડુ થવા દેશું. ફ્રેન્ડ્સ, આપણું તેલ છે રો ટેમ્પરેચર પર આવી ગયું છે, એટલે થોડું ઘણું આમાં આંગળી હેતું હોય ને તો ચાલે. તો હવે આપણે એડ કરી દઈશું. અને આવી રીતે મિક્સ કરીને, અને ફ્રેન્ડ્સ, હવે આમાં છે ને આપણે અડધો કપ લાલ કાશ્મીરી મરચું એડ કરશું, જેમાં કલર આવશે પણ તીખાશ નહીં હોય. અને ફરી સરસ રીતે મિક્સ કરી દઈશું, કારણ કે ગરમ તેલમાં કરશો ને તો એ મરચું છે ને બળી જવાનો ચાન્સ રહે છે, એટલા માટે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. આપણે જે ગાજર કેરીનું ખમણ છે એડ કરી દઈશું. આવી રીતે એડ કરતા જશું અને મિક્સ કરતા જશું. આવી રીતે મેં બધું ખમણ મિક્સ કરી લીધું છે. સરસ રીતે રેડી થઈ ગયું છે. મારે થોડી મને તેલની અત્યારે જરૂરિયાત લાગે છે, તો તેલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આમાં છે ને મિક્સ કરવામાં જ કિસમિસ નાખવાની હોય, પણ હું લાસ્ટમાં કિસમિસ નાખું છું, કારણ કે ભૂલી ગઈ. તો એક વાટકો કિસમિસ એડ કરીએ છીએ. કિસમિસનો આમાં ટેસ્ટ ખાટો મીઠો બહુ સરસ લાગશે ફ્રેન્ડ્સ. અને કિસમિસ મિક્સ કરીને એડ કરીને સરસ રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આવી રીતના એક સાફ કરેલી બરણી હોય કાચની, એમાં આપણે એડ કરી દઈશું. આવી રીતે થોડુંક ભરાઈ જાય ને એટલે છે ને એકદમ સરસ રીતે એને પ્રેસ કરી લેશું. પછી ઉપરથી ફરી થોડું તેલ એડ કરી દઈશું. અને આ સાઈડની જે હોય છે ને કડ ને એ બધું એકદમ સાફ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણું આથણું છે ગાજર, કેરી અને કિસમિસનું એકદમ સરસ રેડી થઈ ગયું છે અને ખાવામાં બહુ જ સરસ ટેસ્ટી લાગશે. તમારે સંભારાની કે ચટણીની કે કોઈની પણ જરૂર નહીં પડે, એટલું સરસ ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ. તો I hope કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. ફ્રેન્ડ્સ, વીડિયો થોડો પણ પસંદ આવ્યો હોય, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.